દાહોદ જિલ્લા ભારતીય જનતા પાર્ટીના મુખ્ય કાર્યાલય કમલમ દાહોદ ખાતે આજે બજેટની વિસ્તૃત જાણકારી અને માહિતી આપતી પ્રેસ કોન્ફરન્સ વડોદરાના ધારાસભ્ય કેયુરભાઈ રોકડિયાના અધ્યક્ષસ્થાને યોજાઈ હતી. ભારત સરકારના કેન્દ્રીય મંત્રી નિર્મલા સીતારામન દ્વારા સર્વાંગી વિકાસવાળું બજેટ મોદી સરકાર દ્વારા સંસદમાં રજૂ કરવામાં આવ્યું હતું, જેની માહિતી છેવાડાના માનવી સુધી પહોંચાડવાના હેતુથી આ પ્રેસ કોન્ફરન્સ યોજાઈ હતી, જેમાં દાહોદ જિલ્લા ભાજપ અધ્યક્ષ શંકર આમલિયાર, ધારાસભ્ય વડોદરા કેયુર રોકડિયા, ધારાસભ્ય દાહોદ કનૈયાલાલ કિશોરી, કાર્યક્રમના ઇન્ચાર્જ નેહલ શાહ તથા મોટી સંખ્યામાં પત્રકારો ઉપસ્થિત રહ્યા હતા. જેમાં કેયુરભાઈએ માહિતી આપતા જણાવ્યું હતું કે આ બજેટનું મુખ્ય ગોલ રાજ્યનું એસ્પિરેશન શું છે, જરૂરિયાતને ધ્યાને રાખી બજેટ બનતું હોય છે. રક્ષા બજેટ 3 ગણું વધાર્યું છે. આ વર્ષનું બજેટ 44 લાખ કરોડ છે. 10 વર્ષમાં બજેટ 3 ગણું વધી ગયું છે. બજેટ મોંઘવારી ઉપર આધારિત છે, જે ગયા વખતે ઇન્ફ્લેશન ઓછું રહે તેવું બજેટ બનાવવામાં આવ્યું છે. આ વખતે ગરીબો, ખેડૂતો, મહિલાઓ અને યુવાનોને ધ્યાનમાં રાખીને બજેટનું પ્રાવધાન કરવામાં આવ્યું છે. દેશમાં કોવિડ પછી 80 કરોડ લોકોને મફત અનાજ વધુ 5 વર્ષ માટે આપવાનું નક્કી કરાયું છે અને મધ્યમ વર્ગ માટે પણ આયુષ્માનનો લાભ 70 વર્ષથી વધુ ઉંમરના લોકોને લાભ આપશે. સૌથી મોટો ખેડૂતોનો પ્રશ્ન જમીન માલિકીનો હોય છે, તેના માટે પણ અલાયદી જોગવાઈ કરી છે અને તેઓ માટે ભૂ આધારની ખાસ જોગવાઈ કરવામાં આવી છે. 500 ટોપ કંપનીમાં ઇન્ટર્નશીપ સરકારે કમ્પલસરી છે અને એનાથી 1 કરોડ યુવાઓને લાભ થશે. મોદી સરકારનું આ બજેટ દેશ માટે વિકાસલક્ષી અને દેશની સુરક્ષા માટે પણ હિતકારી છે અને એમાં આદિવાસીઓ માટે પણ વિકાસલક્ષી વિવિધ યોજનાઓનો સમાવેશ કરી આદિવાસીના વિકાસની ગાથાને પણ વધુ વેગ આપવામાં આવ્યો છે.
અલગ અલગ રાજ્યો, આખા દેશને વિચારીને, અલગ અલગ રાજ્યો હોય, શહેરો હોય, જિલ્લાઓને ધ્યાનમાં રાખીને આ બજેટ બન્યું છે. ઇન્ડિવિજ્યુઅલ વ્યક્તિથી લઈને સમાજનો દરેક વર્ગ, એટલે ગરીબો, મહિલાઓ, યુવાનો, ખેડૂતો, આદિવાસી સમાજ, આ તમામને આવરી લેતું અને એના સર્વાંગી વિકાસને સાથે રાખતું આ કેન્દ્રીય બજેટ આ વખતે રજૂ કરવામાં આવ્યું છે. આ બજેટ એ 2014ના બજેટ કરતાં 3 ગણું, એટલે કે 2014માં જ્યારે કેન્દ્રીય બજેટ 16 લાખ કરોડનું હતું, આજે 44 લાખ કરોડનું આ બજેટ માનનીય મંત્રી શ્રી નિર્મલા સીતારામનજીએ રજૂ કર્યું.